છેલ્લા દોઢ વર્ષથી આ એક 15 દિવસમાં જે કાર્ય પૂરું થવું જોઈતું હતું એ નથી થયું. જનતા અકળાઈ ગઈ છે કે નાની નાની વસ્તુ, નાની નાની જરૂરિયાતો, પછી તે ફાટક પ્રશ્ન હોય કે અંદર ભૂગર્ભ ગટર હોય. આજે આ ગટરને બીજું વર્ષ થશે સેલિબ્રેશન, તો અહીં આવીને બીજા વર્ષનો આપણે કેક નથી કાપવી, પણ આપણે એ કરવું છે કે આ ગટર વહેલી તકે થઈ જાય. પબ્લિક જે અકળાણી છે કે વિકાસ થાય છે, વિકાસ થાય છે, તો આ વિકાસ ખરેખર થતો નથી, ગરડો થઈ ગયો, વિકાસ જ આ ગટરમાં પડી ગયો. જો આને માટે થઈ અને વહેલી તકે તંત્ર જાગે કે સામાન્યમાં સામાન્ય કામ છે, તમારા વાત માટે તો ચપટી ચોરતા થઈ જાય એવી વસ્તુ છે, તો શા માટે પબ્લિકને આટલી કનેડો છો? તમે પોરબંદરના જ છો, પોરબંદરે તમને આટલી સરસ જંગી લીડ સાથે એક આદર્શ વ્યક્તિ તરીકે એક સ્થાને બેસાડ્યા છે, તો તમારી પાસે પબ્લિક અપેક્ષા રાખે છે, વળતર માગે છે કે એમની દુઃખ દર્દ સમજી એની સાથે ઉભા રહ્યો. આ રીતે નહીં, જે કામ યોગ્ય સમયમાં થવું જોઈએ એ કામ યોગ્ય સમયમાં થશે. પોરબંદરની આ જ જનતા તમારી એટલી કદર કરશે, તમને ખભે બેસાડશે, પણ એને માટે થઈ તમે પોરબંદરની પબ્લિક માટે થઈ એના દુઃખ દર્દ સમજી આગળ હાલો. એટલી જ અમારી ફક્ત એક આ અરીસો દેખાડ્યો છે કે વિકાસ ગરડો થઈ ગયો. વિકાસ ગરડો આપણે નથી થવા દેવો. આપણે પોરબંદરના છીએ, પોરબંદરને એક એવી ટોપ ઉપર પહોંચાડવું છે. તમારી દરેકની અને અમારી પણ એવી મનોકામના છે કે આપણે પોરબંદરને ખરેખર સારી બહારથી પબ્લિકને અહીં આવવું જોઈએ કે પોરબંદરમાં જઈને રહીએ એવો આપણે ઈચ્છીએ છીએ. અહીંથી ભાગે પલાયન થાય એવું નહીં. અમે ધ્યાન દોર્યું છે કે ભાઈ, જે 15 દીમાં કામ થવું જોઈતું એ દોઢ વર્ષે નથી થતું. વિકાસ જે થવો જોઈએ એ ઘરડો થઈ ગયો છે. આ ગટર ને ખર્ચા કરતા ગટર ઢાંકવાનો જે આબરૂ ઢાંકવા, ગટરની આબરૂ ઢાંકવા માટેના જે પતરા લગાડ્યા છે એ ખર્ચો એના કરતા મોટો થઈ ગયો છે. તો આ રીતે ખરેખર કામ ના થવા જોઈએ. કામ જે ખરેખર વિકાસ એને કહેવાય કે દરેક જનતાની સમસ્યાનું સમાધાન થાય, એ જ સાચો વિકાસ છે, એ જ આપણો વિકાસ છે. આ મારું કે તારું નથી, આપણું સમજીને ચાલો મારા વાલા, તો તમને ખરેખર પોરબંદરની જનતા ગજબ દુઆ દેશે. વહેલી તકે એમના પ્રશ્નોનું નિરાકરણ કરો.
પોરબંદર કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલાં આ સાંઢિયા ગટર ઉપર બાંધકામ શરૂ કરવા માટેના ટેન્ડર બહાર પાડવામાં આવેલા હતા અને એજન્સી દ્વારા ચોમાસા પહેલાં કામગીરી શરૂ પણ કરવામાં આવેલ હતી. આપણે જોઈ શકીએ છીએ કે ગોઢાણીયા કોલેજ પાસેનું જે ક્રોસિંગ કરવાનું હતું એ ક્રોસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. સાંઢિયા ગટરમાં પણ કામ ચાલુ હતું. દરમિયાન વરસાદ પડવાને કારણે જે તે સમયે કામ બંધ કરવામાં આવેલું. ત્યારબાદ જે પરિસ્થિતિ ઊભી થઈ એમાં એવું જણાય કે પથ્થરની દિવાલના બદલે ક્યાંક આરસીસીની ફ્રેમ પણ બનાવવી પડે અને એના કારણે એ કામ અટકેલું છે. અત્યારે જે પોરબંદર શહેરમાં વરસાદ પડ્યો એ વરસાદી પાણીના એમાં ભરાવો થયેલો હતો, એનો સમયાંતરે નિકાલ થયેલ છે. અગાઉ પણ મશીનરી દ્વારા પાણી ખેંચવાની કામગીરી કરવામાં આવેલી હતી, પરંતુ જે પોરબંદર જે શહેર છે એના જે પાણીના જે ભૂગર્ભ સ્તર છે ઊંચા છે, એના કારણે સતત પાણી ખેંચવા છતાં ત્યાં પાણીનો નિકાલ થતો નથી. અત્યારે પણ એજન્સી દ્વારા પાણી ખેંચવાની કામગીરી કરવામાં આવનાર છે અને પાણીનો જે છે નિકાલ થઈ હતી એમાં બાંધકામની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર છે.
સાહેબ, જે કામગીરી અત્યારે બંધ પડી છે તે કેટલા દિવસની અંદર આ કામગીરી ફરીથી શરૂ થશે અને સાહેબ, જે ભાગ પૂરી દીધેલો છે જે તે લોકોએ પોતાની બાજુમાં, એને લઈ સાહેબ શું કઈ રીતે કામગીરી કરાવે?
અત્યારે જે બાલુબા સ્કૂલની આગળ જે સાંઢિયા ગટર ખુલ્લી છે એ પ્રાયોરિટીમાં એના પર બાંધકામ શરૂ કરવામાં આવશે. એના માટે મેં કહ્યું તે પ્રમાણે પાણી પમ્પિંગ મશીનરી મૂકીને પાણી ખેંચવાની કામગીરી પણ આપણે ચાલુ કરવાની થાય છે. વધુમાં જે જગ્યાએ ગટરમાં ફિલિંગ કરવામાં આવેલું છે ત્યાંથી પણ કનેક્શન માટેની આપણે કામગીરી એને ખોલી અને એની તબક્કાવાર એની કામગીરી પણ કરવામાં આવશે. એ સદંતર સદંતર ખોટી વાત છે. 65 લાખ રૂપિયા કોઈએ ચૂકવ્યા નથી. જે નવા પણ પતરા લગાવેલા છે એનો ફક્ત 1.5 લાખ જેટલો જ ખર્ચો થયેલો છે, એનાથી કોઈ વધારે ખર્ચો થયેલો નથી.